જી, કાલે cyber crime police station Morbi દ્વારા એક ચીટિંગ અને IT act મુજબની ફરિયાદ નોંધવામાં આવેલી છે, જેમાં અરજદાર જે કમ્પ્લેનન્ટ છે એના જણાવ્યા મુજબ એના પાસે વોટ્સએપ ઉપર એવા લિંક મળવામાં આવેલા હતા, જેમાં એને અલગ અલગ શેર બજારમાં કઈ રીતે રોકાણ કરવું એ બાબતની ટિપ્સ આપવામાં આવશે અને સાથે સાથે એના પૈસાના અલગ અલગ જે શેર્સ છે એમાં ખરીદી કરીને એના અકાઉન્ટમાં નાખવામાં પણ આવશે. એ વિગતો સાથે અરજદારશ્રીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી અને એના ઉપરથી ટોટલ ચાર લાખ સુડતાલીસ હજાર રૂપિયા જેટલા એના પાસેથી ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા અને પછી અરજદારને એવું ખ્યાલ આવ્યું કે આ ખરેખર એપ્લિકેશન જે છે એ ખોટી છે અને અરજદાર પણ જે બધી વાતો કરે છે એ પણ બધા ખોટા છે. એના ઉપરથી એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમાં હાલ ત્રણ આરોપીઓની આપને ધરપકડ કરવામાં આવેલી છે અને જે મેઇન જે શરૂઆત કરનાર, જે મેઇન સૂત્રધાર કહી શકાય એવા બે આરોપીઓની શોધખોળ અત્યારે સાયબર ક્રાઇમની જે ટીમ છે એ કરી રહી છે.